નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં થઈ રહ્યો છે સતત વધારો. છેલ્લા એક અઠવાડિયામાં સોનાની કિંમતમાં ચૌદસો સિત્તેર રૂપિયાનો વધારો થયો. અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત સત્યોતેર હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચ્યો. કપાસની ટેકાના ભાવે પાકની ખરીદી. કપાસના ટેકાના ભાવ ખરીદી અંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં એક ઓક્ટોબરથી કપાસની ખરીદી થશે. ગુજરાતમાં તેર કેન્દ્રો પર કપાસની ખરીદી થશે. કપાસની સાથે મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે કેન્દ્ર સરકારે લક્ષ્યાંક નક્કી નથી કર્યો. કેન્દ્ર સરકારે ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી થશે. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી ખરીદી શરૂ કરશે. આરબીઆઈ દ્વારા ઓક્ટોબર મહિનાની બેંક રજાઓની યાદી જાહેર. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પંદર જેટલા દિવસ સુધી બેંકોમાં કામ નહીં થાય. દેશમાં વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ નવ દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય ચાર રવિવાર અને બે શનિવારે પણ બેંકો બંધ રહેશે. બે ઓક્ટોબરે ગાંધી જયંતિ, બાર ઓક્ટોબરે દશેરા અને એકત્રીસ ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંકો બંધ રહેશે. નવી શિક્ષણ નીતિને કારણે પાઠ્યપુસ્તકમાં ફેરફાર. શિક્ષણ વિભાગે ધોરણ એકથી આઠ માટે લીધો મોટો નિર્ણય. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વિવિધ વિષયોમાં કોર્સ બદલાશે. ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન સહિતના વિવિધ વિષયોના પુસ્તકો તમામ માધ્યમોમાં બદલાશે. ઓગણીસ પુસ્તકો રદ કરીને નવા લાગુ કરવામાં આવશે.